Hello guys, welcome our my YouTube channel Galdhariya Jayesh. Good morning. બધા કેમ છો? મજામાં થશો ને? તો આજે અમે જાવી છીએ કંઈક બહાર. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જોવા મળશે તમને, બરોબર? અને નાનકડો વ્લોગ કન્ટિન્યુ અમે શૂટ કરવાના છે. તમને મજા આવે તો બેલ આઇકન દબાવી દેજો, અને જેથી કરી અમારા નવા નોટિફિકેશન મળી રહે અને નવા નવા વિડીયો મળી રહે. વિડીયો ગમે તો કોમેન્ટ પણ કરતા રહેજો. જય માતાજી.
જય માતાજી. હાલો, વ્લોગમાં બને રહીજો. હાલો કિશનભાઈ, ગાડી કાઢો.
હા,
કઈ લઈ જઈશું?
નવી લઈ જઈએ. હાલો.
નવી લઈ જઈશ.
હાલો ઉપર.
તો ફટાફટ આવી ગયા હતા બરવાળા. જો મહારાજની દુકાને પડખે છે ભીમા દાદાની દુકાન, ચાની હોટલ. આ આયા બળુ કાકા.
આપણે પહોંચી જઈએ છીએ બરવાળા. અહીંથી આપણે આગળનો સફર બળુ કાકાની ગાડીમાં જારી કરવાના છે. બળુ કાકાને બતાવો.
આર્યા બળુ. હા રે ભીમા દાદા, ચા પીવા આવજો બરવાળા. નહીં ભીમા દાદા, કહી દીજો.
બોલો ખરા, બોલો.
બોલો બોલો. હો, ચા પીવા આવજો. બ્લોગ ચાલુ છે.
બધા હાકે હતા નહીં કિશન? ગાડી બધા હાકે.
હા,
કિશન જયભાઈ બોલાવો. કિશન જયભાઈ જય.
બોલો ગણપતિ દાદાની કઈ
દાદાનો પ્રસાદ લેવા જવું જ પડે ને ભલા માણસ. જઈશું ને?
દર્શન કરી લીધા.
કિશન કાનમાં શું કેવું?
કાન તૂટી ગયો. હા, કાન
હા, આઈન પર સાંભળશે.
આ પાછી શું કહું?
હા ભાઈ, ઈ કાનને કે ગમે ઈ કે, કાનમાં કેવાનું, અમને
કાનમાં કહી દો.
હે
થોડું કેવાનું હે.
કિશનભાઈ ને બહુ મળતા નથી.
હું કી આવું, પકડો બળુકા.
હાલો, હું તેમ કાનમાં કે છો?
હા, કાનમાં કે ના મારું આમ.
ભીમા દાદા હોતન લઈ લો, શેકલ લઈ લો.
ધીમા દાદા ફોટા બોટા પાડવા તમારા.
હાલો
હાલો ઉભા રહ્યો ભીમાદા.
ધીમા દાદા. તો જય ગણપતિ દાદા. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગણપતપુરા. ગણપત દાદાના દર્શન કરાયા તમને. હવે અમે જઈએ છીએ પેટનો ખાડો ભરવા, પ્રસાદી લેવા. તો લોકમાં કન્ટિન્યુ જોવા બન્યા રહેજો. તો જાવી છે પ્રસાદી લેવા. બળુ કાકા ભીમા દાદા બે આગળ વી ગયા છે અમને મૂકીને. અને નીચે તાપ એટલો છે ને તો પગ તળિયા બળે છે, એટલે અમે જાવી છે.
ગરમ લાગે,
વધારે કઈ નહીં વાત કરીએ.
ઉભું રહેવાય એમ નથી.
ચાર પ્રસાદી લેવી છે.
હા, હાલ આપણે ચા પી.
હાલો તાર બોલો,
બાપાની પ્રસાદ
ઓલું ગીત ગા. પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ. રોજ ખરા ઓલા જાય એમ કેટલા પૂછ્યા થયા છે આપડી પેલા જાય.
બાપા ભીખી બોલાવતા જાય, અમારો વારો નહીં આવે લાગે છે.
તડકો એવો છે ને, મેં વાત રોજ વાદળા હોય પણ આપણા કિસ્મત એવા છે ને આપણે બહાર નીકળવી ને
હા, તડકો એટલો છે ને ગાઈસ, એ ન પૂછવા પતિ ઠોકે ટી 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 કરે જવા દે ને.
એટલે તારે હાલો
ફાઇનલી આપણને મનમાં એવું થયું છે કે ભલો કરે ગણપતિ દાદા, હાલવાનું બહુ છે ને તડકો છે ને, તો એવું વિચાર્યું પ્રસાદ નથી લેવો. પણ જોયું છે, કારણ કે રણ જાજો છે ચાલવાનું, એટલે થોડોક થાક લાગે છે અને તડકો તો ઉપર છે, એટલે એવું વિચાર્યું છે કે આગળ હવે અમારે બેન નથી જવું, પણ જોઈ શું કરવી છે.
વિચારીએ. હવે તડકો તો ઢાળે પાછો આવે નહીં, તડકો તો આવે, હવે ઢાળે આવે. બટાકાની કેળાની ને બટાકાની કેળાની બે છે.
હા,
જવાનું આપણે.
ચાલો ચાલો, કાર ના ઈ જ ગોતવી શીખે.
વાહ વાહ,
હવે આપણે ગાડી લઈને આવી ત્યાં સીધું અહીંયા જવાનું, ભોજન કરીને પછી દર્શને જવાનું.
હા,
ઈચ્છા પડે તો ભોજન તો.
ઓલો વિડીયો ઉતારો તમે.
આમ આમ હાલો, આમ હાલો.
હા, ઉતારે હાડકે નો એમ કે છે.
વાહ, આમ જોત ખરા જેટલા ભૂખ્યા છે અમારી પેલા જાય અને તડકાના પલ્લી ગયા.
એમ કેમ આપણે આવી ગયા.
પ્રસાદી લેવા પહોંચી ગયા છે એમ કેમ બનાવ્યું સારું હો પણ
એક ભાઈ આગળ જાય લટર પટર લબલબાટી કરતા.
બોલા વિડીયો આવે લટક પટક લટક પટક.
બઢિયા ગુફા છે. પાણી સારું છે,
આપણે પાણી નહીં પીવી, પાણી નહીં પીવી આપણે,
તળનું પાણી ખારું. ભગવાન જ્યાં જ્યાં આવે ને ત્યાં
એવું છે.
બધા કરતા મોટો ભગવાન મોદી.
મોદી
હા, સરકારનો બાપ, બ્રહ્માનો બાપ.
બ્રહ્માનું મોદી. મોદી, કયો મોદી?
છે હારું હો મજે સાળંગપુર જેવું નહીં. પ્રસાદીની થાળી આવી જાય. બોલું કાકા જો કરી દીધું ચાલુ. ભીમા દાદા એ તે કિશનભાઈ હાથને બાયું બાયું ચડાવે છે, પછી મેદાનમાં આવે.
તે પ્રમાણે હું આવું છું પંદર વીસ ભોજનાલય હજી
જમી લીધું, પ્રસાદી લઈ લીધી છે.
બોલો.
બ્લોકમાં કંઈક બોલે.
હું બોલું કે બ્લોગમાં શું કહો છો?
બ્લોગમાં એવું હું કહું છું, ગણપતિ દાદાના આપણે દર્શનથી આવ્યા હતા અને ભોજનાલય જૂનું અત્યારે બંધ થયું છે, મંદિરમાં હતું ભોજનાલય, અને નવા ભોજનાલયનું ઉદ્ઘાટન થઈ ગયું છે અને જમણવાર ચાલુ થઈ ગયા છે અને અમે ગણપતિ બાપાના દર્શન કરીને પ્રસાદ લઈને પાવન થયા છીએ
મેં પહોંચી ગયા છીએ.
છે
હાથ ના પોરો પાડો.
અને નીકળીએ છીએ.
હજી નવું જ બન્યું છે. મુહૂર્ત આપણે કર્યું છે નહીં, એટલે આપણે આ મુહૂર્ત કર્યું જમવાનું પ્રસાદીનું.
જમવાનું
આ બધા કામ ચાલુ ચાલુ થઈ ગયા છે.
આવશે, મજા લાગશે વાર.
શું કેવું બોલો?
આપણે કશું નથી કેવું,
નહીં કેવું?
નહીં કેવું.
જાય વેલ હાલો તારે અંદર હાલો હાલો હાલતા જાય.
હાલો, હવે થોડાક આગળ વહી ગયું છે. હિંમતભાઈ ઈ ઈ રહેવો જો હા નહીં બાપા, હાલો હાલો મારા બાપા વ્યસન મુક્તિ છે.
હાલે કે છે ના.
તમે મંદિર અત્યારે બેસીને કરો, મને થોડુંક શરમજનક લાગે.
ચાલો તો પ્રસાદી પ્રસાદી લઈ લીધી છે, ગણપતપુરા થી નીકળી જઈએ હવે. જાય ને બોલું કાંઈ?
હા, તમારે શું કામ છે છે?
એટલે આવું હોય તો હાલો. ના ના ભીમતદા નહીં લઈ જાવ, આપણે ચાર તો છીએ આમાં.
હું ઉતરી લઉં એવું.
ના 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 ના
ના ના, એ વાત સાચી છે તો ગાડી હોય કોઈ હોય, આ તો બેન અંદર આવી એમ.
હા, એટલે આમાં પાણી ભર્યું છે. ચાલો કન્ટિન્યુ હવે ગાડીમાં. હે બૂમ બૂમ પડી ગયો એકલો. આવી ગયા છે ધંધુકા પુલ ઉપર. આના કાજલ મેરિયાનું ગીત ચાલુ છે હો.
અમર રહે આપણી, અમર રહે આપણી પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
જય હો. અરે અરે ગણપતિ આયા હો.
પ્રીત પુકારે. જય હો. હા વિક્રમ. ઓ
બહુ ઊંચું ઉપાડ લીધું.
હા વરદાન આયો આયો. જય હો. જય હો. જય હો.